હાલમાં સમગ્ર ગુજરાત સહિત નર્મદા જિલ્લાની પણ પ્રજા ખરાબ રોડ રસ્તાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યારે મોડે મોડે હવે કોંગ્રેસ પણ આ મુદ્દાને લઈને રોડ ઉપર ઉતરી છે. આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા પૂર્વ ધારાસભ્યની આગેવાનીમાં રોડ રસ્તાઓ ઉપર ઉતરી પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે.
છે. હું આજે બદામથી ચિત્રાવાડી રહી અને આ જકાત નાકા, પછી આ આરટીઓ, ગોપાલપરા અને છેક ત્યાં લગીને મેં જાતે નિરીક્ષણ કર્યું છે. ખાડા હજુ પણ તેવાના તેવા કેટલાક ઠેકાણા છે.
ખરાબ રોડ રસ્તાઓનો મુદ્દો ગુજરાતની વિધાનસભામાં પણ ગાજી ચૂક્યો છે અને લોકો ત્રાહિમામ છે. થોડા સમય પહેલાં નર્મદા જિલ્લાના તંત્રમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ એવું બોલી ગયા હતા કે અમે સિમેન્ટ કોન્ક્રીટથી ખાડા ભરીશું, પરંતુ જાણે તેમણે પોતાનું વચન ભંગ કર્યું હોય તે રીતના દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. આ દ્રશ્યો છે રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હાઈવેના, કે જ્યાં રોડના ખાડાઓમાં જાણે મમરા ભમરાવવામાં આવી રહ્યા હોય તેવા દ્રશ્યો છે. ત્યારે હવે મોડે મોડે કોંગ્રેસ પણ જાગી છે અને રોડ રસ્તાઓની ખખડધજ હાલતનો વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતર્યા છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
હાલમાં સમગ્ર ગુજરાતમાં ખરાબ રોડ રસ્તાઓને લઈને લોકો ફરિયાદો કરી રહ્યા છે અને હવે રાજકીય પક્ષો પણ આ મામલે મેદાનમાં આવ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના વડામથક એવા રાજપીપળામાં પણ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જે રોડ પર ખાડા પડેલા છે તેને લઈને તેમણે સૂત્રોચ્ચાર કર્યા છે અને સરકાર અને તંત્રને આ મામલે જવાબદાર ઠેરવી છે. ત્યારે આપણી સાથે છે નાંદોદના પૂર્વ ધારાસભ્ય એવા શ્રી પીડી વસાવા સાહેબ. આપણે એમની પાસેથી જાણવા માંગીશું. સર, આજે ખાડાઓની જે રોડની પરિસ્થિતિ છે તો એના માટે જવાબદાર કોણ છે?
એના માટે તંત્ર જવાબદાર છે. જે એજન્સીઓને કામ આપ્યું હોય એ એજન્સીઓ જ્યારે કામ કરતી હોય તો એના અધિકારીઓએ ઉપર રહીને એ કામ દેખરેખ હાથે સારી ક્વોલિટીની કરવું જોઈએ. એ તંત્રની બેદરકારી છે.
આજે આપે જે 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 રસ્તાઓનું નિરીક્ષણ કર્યું એમાં તમને શું જોવા મળ્યું છે? તંત્રએ તો આગળ એવું કીધું હતું કે અમે સિમેન્ટ કોન્ક્રીટથી ખાડા ભરવાના છે.
સિમેન્ટ કોન્ક્રીટથી તો નામ માત્ર વાત કરવાની છે. હું આજે બદામથી ચિત્રાવાડી રહી અને આ જકાત નાકા, પછી આ આરટીઓ, ગોપાલપરા અને છેક ત્યાં લગીને મેં જાતે નિરીક્ષણ કર્યું છે. ખાડા હજુ પણ તેવાના તેવા કેટલાક ઠેકાણા છે. કેટલાક ઠેકાણે પૂર્યા છે, પણ કેટલાક ઠેકાણે તો લગભગ બિલકુલ જ નથી પૂર્યા. તો આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ તો વિશ્વમાં પ્રખ્યાત કરવાની વાત છે, પણ જ્યારે રસ્તા જ નહીં હોય તો પ્રવાસીઓ ક્યાંથી આવવાના છે? લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા, તો આવા રસ્તા પર તે ક્યાંથી આવશે એમ? આ તો હમણાં તો થોડું એ પણ છે, પણ વચ્ચે તો બિલકુલ તમારે ગાડી અહીંથી ખાલી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જતા 3થી 4-5 કલાક લાગે. કોઈ આવા રાજી નથી એવા રસ્તા હતા ને આજે પણ જે કંઈ પણ થોડું ઘણું કર્યું છે તે પણ બધું ઉખડી ગયું છે. એટલે સરકારે ને માર્ગ ને મકાન વિભાગે આ જ્યારે આ રસ્તાનું કામ થતું હોય ત્યારે એને પૂરતી તકેદારી રાખવી જોઈએ અને વારંવાર ઇન્સ્પેક્શન કરવું જોઈએ. ક્વોલિટી જે વપરાય છે એ કેવી સારી ક્વોલિટી છે કે ભાઈ રેતીને ખાલી એ જ પૂરે છે, એ પણ એને જોવું જોઈએ. બાકી તો આ રસ્તો આરસીસી અથવા આરસીસી રોડ કરવાની જો સરકારે વાત કરી હોય તો કરવી જોઈએ અને કરાવી દેવી જોઈએ. એમને કંઈ તકલીફ તો પડવાની નથી.
સર, જે ખાસ કરીને આ જે રોડ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, એમાં જે તે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એનો સર્વિસિંગનો અને એનો રિપેરિંગનો, તો એની પાછળ જે ખર્ચ થાય છે લાખો કરોડો રૂપિયાનો, તો એના મામલે આપણે શું કહેવા માંગશો?
એ તો એની જે કન્ડિશન હોય, ટર્મ્સ એન્ડ કન્ડિશન, કે આટલા વર્ષ સુધી જે જે એજન્સીએ કામ કર્યું હોય એને એના પોતાના ખર્ચે કરવાનું હોય છે. આ કિસ્સામાં એજન્સી કરે છે કે માર્ગને મકાન ખાતું કરે છે મને ચોક્કસ ખબર નથી, પણ 5 વર્ષ લગીન તો લગભગ જે તે એજન્સીએ જ કરવાનું હોય છે. ના કરે તો એ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવું જોઈએ.